ઉનમાં ઘર નજીક સોસાયટીના રહીશોએ ધાર્મિક તહેવારોની ઉજવણી માટે બનાવેલા કૃત્રિમ તળાવમાં નહાતી વખતે ડૂબી જવાથી સાત વર્ષની બાળકીનું મોત નીપજ્યું હતું બાળકી અન્ય બાળકો સાથે તળાવમાં ઓટલા પાસે નહાતી હતી દરમિયાન કોઈક રીતે ઊંડા પાણીમાં જતી રહેતા દુર્ઘટના સર્જાઈ હતી ઉન પાટિયા મારુતિનગર સોસાયટી ખાતે રહેતા જ્ઞાનેશ્વર શાહ ડ્રાઇવિંગનું કામ કરી પરિવારનું જ ગુજરાન ચલાવે છે તેમની સાત વર્ષીય પુત્રી કાજલ કુમારી ઘર નજીકની સરકારી સ્કૂલમાં ધોરણ બેમાં અભ્યાસ કરતી હતી રવિવારે બપોરે કાજલકુમારી ઘર નજીક રહેતા અન્ય બાળકો સાથે ઘરની સામે સોસાયટીના બનાવેલા કૃત્રિમ તળાવમાં નાહવા ગઈ હતી તે દરમિયાન કોઈક રીતે ઊંડા પાણીમાં સરકી જતા કાજલકુમારી ડૂબી ગઈ હતી કાજલની પિતરાઈ બહેન સંધ્યા ઘરે દોડી આવી હતી અને કાકાને કાજલ ડૂબી ગઈ હોવાની જાણ કરતા તેઓ તાત્કાલિક તળાવ પર દોડી ગયા હતા કાજલના કાકા પ્રદીપ તળાવમાં ઊંડા પાણીમાં શોધખોળ હાથ ધરી અને કાજલકુમારીને તાત્કાલિક બહાર કાઢી હતી